તાપી જિલ્લાના નિઝર તાલુકાના હિંગણી ગામની ગૌચરની જમીનમાં થયેલ ગેરકાયદેસર દબાણ દૂર કરવા અંગે મામલતદાર કચેરીમાં આવેદન. ગામના 11 જેટલા ઇસમોએ ગૌચરની જમીનમાં ગેરકાયદેસર રીતે દબાણ કરેલ હોવાના ગંભીર આક્ષેપો કર્યા.
નિઝર તાલુકાના હિંગણી ગામે ગૌચરની જમીનમાં ગામના જ 11 જેટલા ઈસમો દ્વારા ગેરકાયદેસર રીતે દબાણ કરી લીધેલ છે, જેમાં 10 ઈસમોએ અંદાજિત 2થી 3 એકર જમીનને છેલ્લા ત્રણેક વર્ષથી ખેડીને વિવિધ પાકોનું વાવેતર કરતા આવ્યા છે અને એક ઈસમે ખુલ્લી જગ્યામાં મકાનનું છાપરું બનાવી લીધું છે. જેથી હિંગણી ગામની જ રહેવાસીઓ અને પશુપાલન કરીને જીવન નિર્વાહ કરનારી મહિલાઓ દ્વારા ગત સોમવારના રોજ ગૌચરની જમીનમાં કરેલ ગેરકાયદેસર દબાણ દૂર કરવા અંગે નિઝર સેવા સદન ખાતે મામલેદાર કચેરીમાં આવેદનપત્ર આપવામાં આવ્યું છે. મહિલાઓ દ્વારા ગામની ગૌચરની જમીનમાં ગેરકાયદે દબાણ કરનાર તમામ ઇસમો તીક્ષ્ણ હથિયાર લઈને ફરતા હોય છે અને ગામના લોકોને જાનથી મારી નાખવાની ધમકીઓ આપતા હોવાના ગંભીર આક્ષેપો કર્યા છે. હંસરાજ પાડવી સાથે દીપેશ વડવી, Jansakshi News, તાપી.